દોઢ માસના બાળકને દત્તક લીધેલા આજે દસ વર્ષનો બાળક થયો છે. પાલક માતા પિતા કિન્નર માસી જ બાળક માટે માતા અને પિતાનો પ્રેમ આપી રહ્યા છે. ફાધર્સ ડે ના દિવસે આ છે વિશેષ અહેવાલ. કહેવાય છે ને કે જેના ઘરમાં બાળક એટલે કે સંતાન પ્રાપ્તિ ન થતી હોય તેને સંતાન ન હોવા અંગેનું કેટલું દુઃખ હોય અને જેને સંતાન હોય તે નથી કરતા બરાબર પરવરિશ. પરંતુ કિન્નર સમાજમાં કિન્નર માસીએ એક દોઢ માસના બાળકને દત્તક લઈ પાલક માતા પિતા તરીકે ઉછેર કરી રહ્યા છે અને આજે આ બાળક ભરૂચની ખાનગી શાળામાં સારામાં સારું શિક્ષણ મેળવી સારા પર્સન્ટ મેળવી રહ્યા છે. માતા પિતા બાળકને માત્ર જન્મ આપે છે, પરંતુ તેનો ઉછેર અને તેને શિક્ષિત બનાવવા જે માતા પિતા બલિદાન આપે છે તે સાચા માતા પિતા કહેવાય. આવો જ એક કિસ્સો ભરૂચમાં સામે આવ્યો છે, જેમાં દસ વર્ષ અગાઉ એક દોઢ માસનું બાળક કિન્નર સમાજના દીપા માસી અને કોકિલાબા કુંવરબાસીએ પણ ઉછેર માટે સાહસ ઉપાડ્યું અને આજે દત્તક લીધેલ દોઢ વર્ષનો બાળક દસ વર્ષનો થયો અને બાળકના ઉછેર માટે આજે પણ કિન્નર સમાજની માસીઓના આનંદ જોવા મળે છે અને દરેક માતા પિતા પોતાના બાળકોનો ઉછેર કરી સારું શિક્ષણ અપાવે તેવી આશાઓ વ્યક્ત કરી રહ્યા છે અને ફાધર્સ ડેની તમામ ભરૂચવાસીઓને શુભકામનાઓ પાઠવી છે. આ બાળક માટે બે માસી એટલે કે કિન્નર સમાજની માસી, માતા અને ફાધર બંને બનીને પાલક પિતા તરીકે અને પાલક માતા તરીકે સેવા આપી રહ્યા છે.
હું દીપા કુંવર નાયક કોકિલા કુંવર બોલું બોલું છું. આ ભરૂચમાં જે કિન્નર માસી લોકોનો, કિન્નર લોકોનો અખાડો છે, અખાડામાં રહું છું, વેજલપુર બંબાખાના. અને મેં એક નાનો બાબો, દોઢ વર્ષનો, દોઢ મહિનાનો બાબો હતો તે વખતે મેં દત્તક લીધેલો અને એ એ બાળક અત્યારે મારા સાથે જ રહે છે, મારા સાથે જ રહે છે અને મારા સાથે જ એ સેટ થઈ ગયો છે, વેલ સેટ થઈ ગયો છે. અત્યારે પાંચમા ધોરણમાં ભણે છે. એના મમ્મી, એના પપ્પા જે કોઈ છે એ અમે જ છીએ અને અમે જ એની કેળવણી કરીએ છીએ. અને તો કાલે ફાધર્સ ડે છે, એ બધાને બધાને મારા તરફથી ફાધર્સ ડેની બહુ બહુ શુભકામના.
હું ભરૂચથી નાયક કોકિલા કુંવર, રમીલા કુંવર નાયક બોલું છું અને હું ભરૂચ શહેરમાં વેજલપુર વાણિયાવાડમાં અમારા કિન્નરના અખાડામાં રહું છું. અને આ જે બાળક છે મારો, એ મેં દત્તક લીધેલો છે. તો આજ અમને ભગવાને ઓલાદ નથી આપી, અમને બાળકો નથી આપ્યા, તો અમે અમને એક અરમાન હતા કે અમારા મા બાપે અમને કેવી રીતે મોટા કર્યા હશે, કેવું દુઃખ વેઠ્યું હશે. તો એના લીધે મેં આ બાળકને દત્તક લીધેલો છે અને એ બાળકને અમે અમારા પોતાના બાળકની જેમ જ પરવરિશ કરીએ છીએ. અને દરેક મા બાપને મારી એક જ નમ્ર વિનંતી છે કે તમને તો ભગવાને બાળક આપ્યા છે, દીકરા દીકરીઓ આપ્યા છે, તો દરેકને હાથ જોડીને મારી એક જ નમ્ર વિનંતી છે કે બાળકોને સારી રીતે ભણાવો, ગણાવો, એમનામાં સારા સંસ્કારનું સિંચન કરો અને એમની જિંદગી બનાવો. તો આપણું બાળક મોટું થઈને આપણે ઘરડા થઈ જઈએ અથવા આપણો સ્વર્ગવાસ થઈ જાય તો બી આપણું બાળક આપણને દુઆ કરે ને આપણને યાદ કરે કે ના, મારા મા બાપે મારી જિંદગી બનાવી, સારી રીતે બનાવી. અને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવું છું.
આજ મારો બાબો પાંચમા ધોરણમાં આવ્યો, મને ખૂબ ગર્વ છે, કેમ કે ભણવામાં બી સારો છે ને અમે જે રીતે ઘરે મહેનત કરીએ છીએ અથવા એની એની સાથે અમે મહેનત કરાવીએ છીએ એ અમારું ઉગી નીકળે છે અને બિલકુલ શિસ્તબદ્ધ રીતે અમારા ઘરમાં રહે છે. એનો ટીવી જોવાનો ટાઈમ, એના મોબાઈલ જોવાનો ટાઈમ, બધું એનું કમ્પ્લીટ જ છે. એટલે હું દરેક મા બાપને એક નમ્ર વિનંતી કરું છું ફાધર્સ ડે નિમિત્તે કે તમે તો માતા પિતા બન્યા છો, તમને ભગવાને બનાવ્યા છે, તો તમારા બાળકનો સારી રીતે ઉછેર કરો. એ જ સૌને મારી નમ્ર વિનંતી છે. જય ભારત, જય હિન્દ, જય માતાજી.